સુરતની કેપી સંગવી ડાયમંડ કંપની સામે હીરા વેપારોના ધરણા અગાઉ ચૂકવણી કર્યા છતાં કંપનીએ કરેલ ચેક રિટર્નના કેસો પરત ખેંચવાની માંગ કંપની દ્વારા હજી સાત કરોડ રૂપિયા લેણા નીકળતા હોવાનો દાવો જ્યારે હીરા વેપારોના છાવ્યા મુજબ ડાયમંડ એસોસિએશન સહિત અગ્રણીઓની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ચૂકવણું કરી દીધું હતું સિક્યોરિટી પેટી આપેલા ચેક રિટર્ન કરાવ્યાનો કંપની સામે હીરા વેપારીઓનો આરોપ છેલ્લા છ વર્ષથી સમસ્યા ઠેરની ઠેર મુખ્યમંત્રી લઈ તમામ વિભાગમાં માં વેપાર દ્વારા રજૂઆત કંપની દ્વારા કુલ બાર કંપનીઓ સામે ચેક રિટર્ન કેસો કર્યાનો આક્ષેપ કંપની દ્વારા હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ તમે જોઈ રહ્યા છો ઓઝલ ટાઈમ્સ ન્યૂઝ ચેનલ એડિટર જીવન પાન પાટીલ ની સાથે આજે અમે ચેક બાઉન્સના કેસ માટે ધરણા ઉપર બેઠેલા છે બે હજાર વીસ કોરોના કાળમાં અમે ડાયમંડના ધંધામાં નુકસાની જતા નાદારી નોંધાવેલી જે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં પંચ દ્વારા બધાને સમજૂતીથી સુકવણું કરેલું તેમાં કેપી સંઘવીના માલિક પણ એગ્રી થયા હતા તે સમયે કે ભાઈ અમને સુકવણું મંજૂર છે તે લઈ ગયા રોકડો જે અમારી પાસે માલ મિલકત જ્વેલ ઝવેરાત જે પણ કાંઈ પણ હોય મિલકત મકાન એ બધું અમે આપી દીધેલું પછી પાછળથી અમે ચેક જયારે એ સમયે ડાયમંડ એસોસિએશન એની પાસેથી માંગ્યા કે ભી સંગવી પાસે એમના જે સેટ છે કીર્તિભાઈ પાસે તો એમને જયારે એ સમયમાં કીધેલું કે ભાઈ ચેક તમે હવે ભૂલી જાવ એ તો મેં ફાડી નાખ્યા હવે આપણે બધે ક્લોઝ અત્યારથી પછી બધાને છ મહિના કોઈને વર્ષ દિવસ કોઈને બે વરસ પછી પાછા ચેક બાઉન્સ કરાવીને અત્યારે બધાને કોર્ટ મેટરમાં કેસ ચાલુ છે આમાંથી એક ભાઈ એક વર્ષ દિવસ જેલમાં જઈ એવા બે એક ભાઈ બે વર્ષ બે વખત જેલમાં જઈ એવા અને બધા ધારાસભ્યો બધા અગ્રણીઓ ડાયમંડ એસોસિએશન બધાને અમે રજૂઆત કરી છે ગયા વીકમાં અમે સીએમ સાહેબને મળવા ગયા હતા એમને બી અમને સારો રિસ્પોન્સ આપ્યો છે પણ અમને આનો કેપી સાહેબ જે કેપી સંઘવીના માલિક છે કીર્તિભાઈ એ મિટિંગ કરવા નથી તો અમે જ્યાં સુધી અમારા કેસનો નિવાડો ન આવે ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસેલા છીએ